કૃષ્ણ મિત્રો, welcome to my channel Mila Kachot cooking show. તો તમે જોઈ શકો છો કે આજે આપણે કઈ રેસીપી બનાવવાની છે. તો પાણીપુરી અને દહીંપુરી આજે આપણે બનાવવાની છે અને પાણીપુરીનું પાણી એકદમ લારીના ટેસ્ટ જેવું જ કઈ રીતે બનાવવું એ ખાસ કરીને મેં શેર કર્યું છે. પાણીપુરી નાના બાળકો તથા નાના મોટા બધાને પસંદ હોય છે, ખાસ કરીને બહેનોને, જો કે ભાઈઓને પણ એટલી જ પસંદ હોય છે, પરંતુ બહેનો ઉપર જોક્સ વધારે બને છે પાણીપુરીના. તો સૌપ્રથમ આપણે પાણીપુરીનું પાણી તૈયાર કરીશું. પાણી બનાવવા માટે મેં અહીંયા આદું, મરચાં અને લસણ લીધા છે અને જેટલું આપણને તીખું પસંદ હોય એ પ્રમાણે મરચાં અને આદું લેવાના છે. ત્યારબાદ આપણે મિક્સર જારમાં એ બધું નાખી અને ફુદીનો નાખીશું અને ત્યારબાદ એમાં ધાણા એડ કરીશું. બાદ એમાં લીંબુ, નિમક, ધાણા જીરું પાવડર, ખાંડ અને ચાટ મસાલો ઉમેરી અને એક ગ્લાસ જેટલું પાણી નાખી દેવાનું છે. ત્યારબાદ જારનું ઢાંકણ બંધ કરી અને આ બધી વસ્તુને મિક્સરમાં એક ગ્રેવી જેવું તૈયાર કરી લેવાનું છે. આમાં સાથે બરફના ટુકડા પણ એડ કરી શકો છો, પણ મેં થોડુંક વહેલું બનાવેલું છે એટલે એને ફ્રીજમાં રાખી દે એટલે ઠંડુ થઈ જાય. પણ જો તાત્કાલિક બનાવવું હોય તો તમે એમાં બરફ એડ કરી શકો છો. આ રીતની ગ્રેવી તૈયાર થઈ જાય એટલે આપણે એને એમાં વધારે પાણી નાખી દેવાનું છે અને પછી આ રીતની ગળણી લઈ અને એમાં ગાળી લેવાનું છે. વધારે ઘાટું લાગે તો એમાં વધારે પાણી નાખી દેવાનું. ત્યારબાદ પાણીને એકદમ ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે મેં અહીંયા ગોળ અને આંબલીનું પાણી બનાવેલું છે, એ પાણીને પણ એની સાથે જ એડ કરી દેવાનું છે. મેં અહીંયા આંબલી અને ગોળને મિક્સ કરી અને એને બાફી લીધા હતા. ત્યારબાદ આ રીતે બંને પાણીને મિક્સ કરી દેવાના છે. પછી થોડુંક ટેસ્ટ કરી લેવાનું, જો એમાં કોઈ પણ વસ્તુ ઘટતી હોય તો એડ કરી દેવાની. મેં અહીંયા પાછળથી નિમક, લીંબુ અને જે પાણીપુરીનો મસાલો આવે છે એ અને ધાણા જીરું પાવડર ઉપરથી એડ કરેલા છે. તો આ બધી વસ્તુ નાખી દીધા બાદ ટેસ્ટ કરી લેવાનું, જો કાંઈ વસ્તુ ઘટતી હોય તો આપણે એમાં એડ કરી દેવાની છે. તો તૈયાર થઈ ગયું છે એકદમ લારીના ટેસ્ટ જેવું પાણીપુરીનું પાણી. હવે આપણે પાણીને સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું અને ઉપરથી એમાં ડુંગળી નાખીશું. એ ઓપ્શનલ છે, જરૂરી નથી.
આપણે બટેટાનો મસાલો તૈયાર કરી લઈશું. મેં અહીંયા બટેટાને અગાઉથી જ બાફેલા છે અને ચણાને પણ આગળ 5-6 કલાક પલાળી અને એની વિસલ કરી લીધી હતી. તો બટેટા અને ચણા આપણે મિક્સ કરી દઈશું. અહીંયા આપણે બટેટાને વધારે પડતા મસળવાના નથી, કેમ કે એને જો વધારે આપણે મેશ કરીશું તો એ ચિકાસ પકડી લેશે. ત્યારબાદ મેં એમાં ડુંગળી એની સાથે જ મિક્સ કરી દીધી છે. તમે એને અલગથી પણ રાખી શકો છો. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની છે. ત્યારબાદ આપણે એમાં અમુક મસાલા એડ કરીશું. તો મેં અહીંયા જે પાણીપુરીનો મસાલો રેડી આવે છે એમાં નાખેલો છે અને જો નિમક તમે બાફવામાં નાખ્યું હોય તો નાખવાની જરૂર નથી. અને લાલ મરચું પાવડર એડ કરેલ છે અને થોડુંક લીંબુ નાખ્યું છે. આ બધી વસ્તુને બરાબર મિક્સ કરી દેવાની અને ત્યારબાદ ઉપરથી ધાણા નાખી દેવાના છે. બધું મિક્સ થઈ જાય એટલે મસાલો રેડી થઈ ગયો છે. પાણીપુરીનું પાણી અને મસાલો તો રેડી થઈ ગયા છે. તો હવે આપણે દહીંપુરી બનાવવા માટે દહીં તૈયાર કરી લઈશું. દહીં બનાવવા માટે મેં અહીંયા એક વાટકા જેટલું દહીં લીધું છે અને એમાં ખાંડ એડ કરી છે 2થી 3 ચમચી જેટલી, અને એને ચમચીની મદદથી મિક્સ કરી અને પછી આપણે એમાં બ્લેન્ડર ચલાવવાનું છે. મેં ત્યારબાદ એમાં બ્લેન્ડરને ચાલુ બંધ કરી અને થોડીક વાર માટે ચલાવેલું હતું, વધારે નથી ચલાવવાનું કેમ કે બાકી આછું થઈ જશે. અને પાણી પણ થોડુંક જ ઉમેરવાનું છે અને ના ઉમેરીએ તો પણ ચાલે. તો હવે આપણું મીઠું દહીં પણ રેડી થઈ ગયું છે. તો બધી વસ્તુ પાણીપુરી માટેની મસાલો, પાણી અને દહીં રેડી થઈ ગયા છે. તો હવે આપણે સર્વ કરીશું. અને દહીંપુરીમાં પણ આપણે આ જ મસાલો ભરવાનો છે. મસાલો ભરી અને પછી ઉપરથી દહીં નાખવાનું છે. જો તમે પાણીપુરીના શોખીન હોય તો તમે આ રીતે પાણી બનાવવાની ઘરે ટ્રાય જરૂરથી કરજો, કેમ કે ખૂબ જ સરસ બને છે અને બહાર કરતાં પણ ટેસ્ટ વધારે સારો આવે છે અને એકદમ હાઇજેનિક પણ હોય છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી મને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવજો અને જો મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તો હવે આપણે પાછા મળીશું નવી રેસીપીમાં, ત્યાં સુધી આવજો.